આ ભેદભાવ તો આપણે ઊભા કર્યા છે ભાઈ. અને પૂછ્યું, બેન તું કેનો? કે કાંઈક છે, તને મારા લોહીના હમ છે બેન, બોલી જા. એ વણાર આયરની દીકરી ગામના જાપે વણકરને કહે છે કે ભાઈ, વરહ બહુ મોડું છે, અમારી ભેહું બધી કાળના જડબામાં હોમાઈ ગઈ અને મને એમ હતું કે મારા ભાઈની આગળ આવું ને તો મારો ભાઈ મને ખાલી હાથે નહીં જવા દે. પણ મુઠ્ઠી જ્યારે મારા ભાઈને મોંઘી પડીને મારા ભાઈએ મોઢું હેંગર્યું અને આંખમાંથી આહુડા પડે બેનને હો. સાહેબ, એ વણકરનો મેઘવાળનો દીકરો માથે હાથ મૂકીને આયરની દીકરીને એટલું બોલ્યો તો, બેન, આહુડા લોહીને બાપ મુંજામાં, પણ બીજું તો કાંઈ નથી કેતો બેન, તારું વરહ ઉતારી દેશો. સાહેબ, ગડગડતી દોટ મૂકી ઘરે આવ્યો અને દીકરાને કીધું ગાડું જોડી લે. કે શું થયું બાપુ? કે ગાડું જોડી લે અને આમાં 12 મહિના સુધી ન ખૂટે એટલું અનાજ ગાડામાં ભરી દે. સાહેબ, દીકરો પૂછવા નથી રહ્યો, મેઘાણીની લખેલી આ વાત છે, સત્ય ઘટનાની વાત આપને કરું છું. ગાડું તૈયાર થયું, 12 મહિના હાલે એટલા ઘઉં ને બાજરાની ગણું ગાડામાં મીંડો ખડકવા હો. ગાડું જોડીને દીકરો ઝાપે આવ્યો ભાઈ. આયરની દીકરી રોતા આહુડે રોતી હતી. એને કીધું કે બેન, આહુડા નું નાખો, ગાડામાં બેસી જાઓ. હું ગામના નાતે તો તમારો ભાઈ છું, ભલે વણકર છું, મેઘવાળ છું, પણ ગામના નાતે તારો ભાઈ છું. તમે આયર છો, અમે વણકર છીએ, ગામના નાતે બેન તારો ભાઈ થાવ. આહુડા નુઈ નાખ. આયરની દીકરીના આહુડા નુયા અને ગાડામાં બેહારી દીધી કે લે બેન, આ મારો દીકરો. દીકરાને કીધું કે જા ફૂઈને એના ગામ સુધી ફુગાડતો આવ્યો. સાહેબી, ગાડું હાલવા મંડાણું ધીરું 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 ગાડું મંડાણું હાલવા. હવે સાંભળજો વાતનો ભાવાર્થ મેઘાણી આઈ પૂર્યો છે સાહેબ. સાસ માખણ ને સેવટે જેની હાલત હળગી હોય, પણ કદીએ કાળા ન હોય જેના કુળ દૂધડિયા કાગડા. ગૌતમભાઈ, એ ગાડું હાલતું થઈ ગયું અને આ બાજુ એ વણકર પોતાની અર્ધાંગનીને, પોતાની પત્નીને એટલું કહે છે, સાંભળ્યું? કે હા. કે આ તો મારા લોહીના ગુણ છે કે ગાડું ભરીને મારો દીકરો એની ફૂઈને મૂકવા વિયો ગયો. ગામના નાતે આપણી બેન થાય, બેન દીકરી છે, ભલે આયરની દીકરી છે, હું વણકર છું, મારી બેન છે, પણ હવે તારા દૂધના ધાવણની કઈ ત્રેવડ ખરી? ત્યારે એ જનેતા એટલું કહે છે કે આ તમારો દીકરો ગાડું મૂકવા ગયો છે, ઈ જો મારું ધાવણ ધાવીને મોટો થયો હોય અને વળતો વળે જો હાથમાં રાશને ફેરવતો આવતો હોય તો માનજો કે મારું ધાવણ ધાવ્યો તો. સાહેબ, આ બાજુ ઈ વણકર છે ધીરું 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 ગાડું લઈને આયરાણીને મૂકવા જાય. ગામ આવી ગયું એટલે કીધું કે ફૂઈ, ગામ આવી ગયું તમારું. સાહેબ, ગામ આવી ગયું, દાણાની ગણું બધી મૂકી દીધી અને ઈ દીકરો વણકરનો, મેઘવાળનો, જોગડા વણકરનો દીકરો એટલું બોલ્યો, ફૂઈ, આ દાણા તો મારા બાપે મોકલાવ્યા, પણ વરહ મોડું છે, તમારે ખેતી કરવા બળદ નહીં જોવે, આ બળદને ગાડું હું આપતો જાઉં છું, હવે બોલો તો તમને મારા હમશો.
અને ભાઈ વળતો વળ્યો ને તા તો બે પતિ પત્ની આમ હામ આમ નેજવા કરીને જાપા હામાં જોવે છે, જોજો આજ મારો દીકરો જો એમનામ પાછો આવે ને તો જીભ કરડીને મરી જાવ, મને જીવવાનો હવાદ ન રહે. પણ ઝાપે જ્યાં પોતાના દીકરાને આવતા જોયો ને તા તો હાથમાં રાશનામ ફેરવતો આવે, ફરાર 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 રાશના ફેરવતો આવે. પૂછ્યું, બેટા ક્યાં ગાડું? કે મારો બાપ જો વરહ ઉતરવા દાણા દેતો હોય અને હું બળદને ગાડું ન દઉં તો તો મારી જને તાનું ધાવણ લાજે. શું વાત કરો છો સાહેબ? આના ઇતિહાસો બોલવા પડે છે. આ પ્રોગ્રામમાં આવ્યો છું, બોલું છું, બધા પ્રોગ્રામમાં બોલું છું, સાંભળી લેજો. આને ગામો ગામ ગાવા પડે છે. માય કાંગલીના 500 ભેળા થાય તો કઈ રૂવાડું થોડું ખાનું થાય ભાઈ. એ તો ભૂંગળ ભાંગે નહીં કોઈ દી કુબાથળ વિના કાગડા. પણ ગૌતમભાઈ મને ફરમાઈશ છે, ભગત બાપુનું ગીત, મને પૂછો માં દિલડાની વાતું વાતડીએ મારે વ્રેમુન ડોલે, ઈ સંભળાવી છે કીર્તિભાઈ. એટલે બે કડી લઈ લઉં. અને કીર્તિભાઈ તો મને હૃદયથી બધાય કલાકાર બધાય વાલા જ હોય, પણ એકવાર આ કીર્તિદાનને જોરદાર તાલીઓથી મિત્રો વધાવી લેજો, મને હૃદયથી વાલા છે. શું કહે છે ભગત બાપુ કીર્તિભાઈ? એ કોઈ પૂછો માં દિલડાની વાતું વાતડીએ મારે બ્રહ્માંડ ડોલે, તમે પૂછો મારું દિયાની વાતું વાતડીએ મારે બ્રહ્માંડ ડોલે. આ ચારણ હા. એ તમે પૂછો મારું દિયાની વાતું વાતડીએ મારે બ્રહ્માંડ ડોલે. હા ભાઈ હા. ઈરે વાતડિયું ધરણી જો સાંભળે, ઈરે વાતડિયું ધરણી જો સાંભળે, ધરણી ન પાડ્યો એમ ધ્રુજે વાતડીએ મારે બ્રહ્માંડ ડોલે. એ મને પૂછો માં દિલડાની વાતું, એ મને પૂછો મારું દિયાની વાતું વાતડીએ મારે બ્રહ્માંડ ડોલે. આ બાપુ આ કીર્તિભાઈ.
આ ગૌતમભાઈ સાહેબ, મને આમ તો મારો વઢવાણનો પ્રોગ્રામ હતો, એમાં બધા કેબિનેટ મિનિસ્ટરોની હાજરી, એમાં ગૌતમભાઈ ગેડિયાની હાજરી હતી અને એક જ મુલાકાત અમારી ભાઈ થઈ હો, પણ મને એમાં કાંઈક દેખાણું ભાઈ. આમ આદમી જોવો ને, આમ પરોહ વાળો હોવો જોઈએ. સાંભળ સોયર તું રસિક રીતની વાત જો, સાંભળ સોયર તું, સાંભળ સોયર તું રસિક રીતની વાત જો, આજ અચરજ મેં ચારે રૂપથી ગુણવાલા રે, આજ અચરજ મેં ચારે રૂપથી ગુણવાલા રે. હા ભાઈ હા. અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો. સાહેબ, ભાવનગરના દરબાર તખ્તસિંહજી ગોહિલ, આ ભાલનું ગાપ નામનું ગામ છે. પોતે વાનમાં બહુ હામળા હતા, દેખાવમાં થોડા હામળા હતા, કાળા હતા. અને એમાં કોઈએ મેણું માર્યું, પોતાના ગામની દીકરીને બોલાવીને કીધું, બાપા, અમારા ગામની હુતારની દીકરી છો? કે હા બાપુ. કલરમાં બહુ થોડા કાળા હતા તખ્તસિંહજી ગોહિલ. એટલે કોઈ કીધું કે આ બધા રાજા મહારાજા એટલા બધા ઘરાણા પહેર્યા છે, તમે કાંઈ નથી પહેર્યું. હવે આ કડી જે મારે આપને ગાવી છે લોકગીતની, ઈ કે છે સાહેબ, માણસ ગુણથી ઉજળો હોય છે, રૂપાળો ગમે એટલો, રૂપાળા તો ગધાડાય હોય છે. શું કે છે? અતિ રૂડી કાય બગલા કેરી પાંખ જો, કોયલ બોલે ને જાગરી રે રૂપથી ગુણવાલા, આમાં કોયલ બોલે ને જાગરી રે રૂપથી ગુણવાલા રે. સાંભળ સોયર તું રસિક રીતની વાત જો, સાંભળ સોયર તું રસિક રીતની વાત જો, આજ રાજ મેં દીઠા રે, રૂપથી ગુણવાલા રે, રૂપથી ગુણ. છેલ્લે આ વાત મારે આપને કરવી છે ટૂંકમાં. સવૈયાનાથ પંડ કંચન લટ પિંગળી, જેનો હલકે ખપર હાથ. આ તો ઓતર ખંડથી ઉતર્યો ભવ ઘાટણ ભવનાથ. બે કડી છેલ્લે આપને મારે રજૂ કરવી છે. આ પરંપરા આઠમી પેઢી શંભુનાથજી ટુંડિયા. તમે આમ એનો શેરો મોરો તો જોવો ભાઈ, ખબર પડી જાય. તમે જોજો, નાનું એવું બાળક હોય ને, નાનું બાળક, અને એને તમે આંગું ઠેડો ને એટલે આમ ઉલ્લીન પાંગતે પડે ને એ જ કંઈક કરી શકે. પછી માઈ કાંગલા જેવા 3 વરિયત હાલતા શીખે, એ શું કરીને આપવાના હતા? ઉગતા છોડનું પાંદડે પારખ્યું, પાંદડા ફટફટેતા ખબર પડી જાય કે આટલામાં જ હોય છે ભાઈ. પણ મને ભાઈએ કીધું, એમને આમ તો નામે બોલતા નહોતું આવડ્યું કંઈક, મને કે સપાખરા થોડા સંભળાવજો એમ. એટલે છેલ્લે એકાદા બે ગીતની મારે યાદી કરવી છે, પણ આ પરંપરાની મારે વાત છેલ્લે ટૂંકમાં 2 મિનિટમાં કરવી છે. આ સવૈયાનાથ સવગણ ભગત વેજા વણવાનું કામ કરે ભાઈ હો. ધંધુકાથી કાચું લઈ આવે અને આ વણીને પાછા વેચવા જતા હતા. આ 300 વર્ષ પહેલાની વાત હું આપને કરું છું. આ દુનિયા એમને માથું નમાવા નથી આવતી ભાઈ. ત્યાગને માથડા નમાવે આ દુનિયા, ત્યાગને માથડા નમાવે. જેને સમર્પણ કરી દીધું છે, પોતાના હાડ જેને હોમી દીધા છે, એને દુનિયાએ માથા નમાવ્યા છે. ધંધુકાથી કાચું લઈ આવે ઉતાર અને પોતે આયા વણી વણાટ કામ કરી અને પાછા સવગણ ભગત વેચવા જતા. એમાં એક દી ભાદર નદીના કાંઠે સાધુની જમાત પડેલી ભાઈ હો. તુલસીનાથનો જ્યારે એમને આમ આમ મેળાપ થયો તુલસીનાથને અને આ સવૈયાનાથને, એ વાત હું આપને કરું છું. ભાદરના કાંઠે પડેલી ભાઈ, પણ કવિઓએ વર્ણન કર્યા છે, યુદ્ધના વર્ણન કર્યા છે, હારી ભેહું હોય તો એના વર્ણન કર્યા છે. અને એ નદી ભાદરની નદીના કાંઠે જ્યારે સવૈયાનાથ ધીરા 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 હાલ્યા જાય છે, એ નદી કેવી લાગતી હતી? શું કહે છે કવિ એકાદી કડીમાં ગૌતમભાઈ? ડુંગરથી દળતી ઘાટ ઉતરતી પડતી પડતી આ ખડતી, ઘાટ ઉતરતી પડતી પડતી આ ખડતી, પડતી આ ખડતી, પડતી આ ખડતી, કિલકારા કરતી ડગલા ભરતી જાય ગરજતી જોરાળી, બાદર હલકાની જોબન.
વાળી નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી, નખરાળી, નખરાળી. હા ભાઈ હા. બાપુ ગૌતમભાઈ આયા, ગૌતમભાઈ કીધું ક્યાંક જ્ઞાતિવાદ નથી આ જગ્યામાં, જાહેરમાં કહું છું. આ એક ગરાસિયા દરબારું છે, કારડિયા રાજપૂતો છે, કાઠી દરબારું છે, મુસલમાન છે, આ 18 વર્ષ ગૌતમભાઈ બેઠા છે. અને બાપુએ તો ઈ વાત કરી હતી કે દેવાજભાઈ, આ પ્રસંગ હોય ને ત્યારે દરબારું હાથમાં ડોલું લઈને ફીરવા ઊભા રહી જાય છે. આ બાપુ કે અમારા ગામનું ગૌરવ છે. આ 18 વરણ છે, એટલે ક્યાંય જ્ઞાતિવાદ છે નહીં અને જ્ઞાતિવાદ આપણે ક્યાંય ઊભો કરવો નથી એવી આ સવૈયા નાથને પ્રાર્થના કરી. બધા હરખા છે ભાઈ. આકડિયા વાળી, જાડ ઘટાળી, વેલડિયાળી, ભ્રખવાળી, અવળાયા ટાળી, જામી જાળી, ભેખડિયાની ભેવાળી, જાળી ભેવાળી, ભેવાળી, તેને દઈ તાળી, જાતા ભાળી, લાવણિયાની લટકાળી, બાદર હલકાળી, જોબનવાળી, નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી. આવી બેવડા કોગળે નદી હાલી જાય ભાદર, અને એમાં સવૈયાનાથ ધીરા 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 ભાદરના કાંઠે હાલ્યા જાય. એમાં સાધુની જમાત ભાદરના કાંઠે જોઈ ભાઈ હો, પ્રણામ કરે છે બે હાથ જોડીને સવૈયાનાથ તુલસીનાથ મહારાજને. તુલસીનાથ મહારાજ સવગુણ ભગતને કહે છે કે ભગત લાગો છો? કે હા બાપા. કે આવો ને તો જમાત પેલા ભજન કરીએ. કે ના બાપા, હું વણકર છું, મેઘવાળ છું. અરે મારા બાપ, તુલસીનાથ બોલે છે આ સવગુણ ભગત.